રાપર પોસ્ટ ઓફિસ ખંડેરમાં ફેરવાઈ, નવી ઇમારતની માંગ ઉગ્ર બની. રાપર શહેરની લગભગ 45થી 50 વર્ષ જૂની પોસ્ટ ઓફિસ આજે ખંડેર સમાન દ્રશ્ય પેદા કરી રહી છે. ચોમાસાની પહેલી જ વરસાદી સિઝનમાં તંત્રની બેદરકારીનો કાળો ચહેરો બહાર આવ્યો છે. પોસ્ટ ઓફિસની અંદર સુધી પાણી ઘૂસી ગયું છે, કોમ્પ્યુટરો ભીંજાઈ ગયા છે, અગત્યના કાગળો ખરડાઈ રહ્યા છે અને ભીના દસ્તાવેજોમાંથી દુર્ગંધ ફેલાઈ રહી છે. હાલતમાં નાગરિકો કલાકો સુધી રાહ જુએ છે, પરંતુ જરૂરી કામ અધૂરા જ રહી જાય છે. આ પોસ્ટ ઓફિસ હેઠળ 32 બ્રાન્ચો કાર્યરત છે, પરંતુ મુખ્ય કચેરી પોતાની જ જવાબદારી વહન કરવામાં નિષ્ફળ રહી છે. લોકોએ સ્થળ નિરીક્ષણ બાદ જણાવ્યું કે હાલત ગંભીર છે અને કોઈ પણ ક્ષણે અગત્યના દસ્તાવેજો તથા રેકોર્ડ નષ્ટ થઈ શકે છે. સ્થાનિકોમાં સવાલ ઉઠ્યો છે કે લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છતાં હાલત સુધર્યો કેમ નહીં? આખરે આ નાણાં ગયા ક્યાં અને કોણ જવાબદાર?
રાપર ઓફિસ એટલી હાલત ખરાબ છે કે હવે કર્મચારી ઉપર સરકાર કોઈક આનો નિર્ણય લે કે ઓફિસ નવી બનાવવી પડે એવી છે. હવે આ ઘણો ટાઈમ ત્યાં જૂની થઈ ગઈ છે અને ગ્રાન્ટ પાસ કર્યા જેવી છે ને સરકારને આપણે વિનંતી કરી છે કે આ ઓફિસ હવે નવી બનાવીને આપે.
પાણી, પાણી, આ બધું પાણી લેજો નીચે સુધી.
રાપર ઓફિસ, પોસ્ટ ઓફિસની અંદર અંધાધાર વરસાદ પડવાથી ચારેકોર વરસાદ પાણી, ઓફિસની એટલી હાલત ખરાબ છે કે હવે આનું સમારકામ બે ત્રણથી ત્રણ વખત કરી ચૂક્યા છે અને કેટલી જૂની ઓફિસ છે આ, હજી આની સુધી કામગીરી સરકાર કોઈ પગલાં લે તો સારું છે. ઓફિસ નવી બનાવવી જરૂરી છે ને ઓફિસની અંદર ચારેકોરથી પાણી એટલું બધું આવે છે ને ઓફિસમાં એની અંદર કે તંત્રને પણ કામ કરવું બહુ અઘરું પડે છે. અને આ આપણે એની રિયલિટી ચેક કરવા આવ્યા સ્થળ ઉપર. આ ચારેકોર વરસાદ, આ બધું વાયરિંગ, પાણીની તપેલી જો શીખે, આ બધું પલળી ગયું છે. હવે આપણે કાંઈ પણ આમાં કાગળિયું આડઅવળું થાય, આનું જવાબદારને તો આપણે સાહેબને ઠેરવી ને અધિકારીને, પણ અધિકારી બિચારા શું કરે આની અંદર? આ રાપર ઓફિસની આટલી હાલત છે, ચારેકોર પાણી આવે છે, અંધાધાર વરસાદ પડવાથી બધા કોમ્પ્યુટરના આ તે બધા એના ઉપર પાણી ફરી વળ્યા છે. હવે આની અંદર નુકસાની થઈ, સરકારને આમાં નુકસાન છે રૂગું. ચારેકોર વરસાદ.
છત ટપકે છે ચારે બાજુથી.
છત આખી ભીની થઈ ગઈ ને આ ઓફિસને ઓછામાં ઓછા 25એક વર્ષ જેવું, 25-30 વર્ષ જેવું થઈ ગયું ચૂક્યું છે. ચારેકોર ઓફિસમાં પાણી જ પાણી, અંધાધાર વરસાદ, પાણી પાણી, બીજું કંઈ દેખાતું જ નથી.
કોમ્પ્યુટર જો બધા કાઢીને અહીંયાના કર્મચારીઓ રાખી મેલ્યા છે કે સાઈડની અંદર કર્મચારી પણ આની અંદર કેટલા બધા હેરાન થાય છે રહ્યા, બધા ધ્યાન રાખીને બધી વસ્તુ કરે છે રહ્યા. ચારીકોર કોઈ પણ કાગળિયા આડવરા થાય, પલળી જાય તો કર્મચારીને આપણે દોષ ઠેરવી જ પડે. હવે કર્મચારી બચારા શું કરી શકે આમાં? ચારીકોર પાણીની ને આ બધા આપણે રિયાલિટી ચેક કરી છે આપણે પોસ્ટ ઓફિસ રાપર. આટલી બધી ખરાબ છે રાપર પોસ્ટ ઓફિસની હાલત, કોઈને આપણે કહી નથી શકાય એવું. ચારીકોરથી પાણી પાણી, બીજું કાંઈ નથી, રૂગી લીકેજ છે.
કામે કેમ કરું કર્મચારી?
કર્મચારી આમાં કામ શું કરી શકે? કર્મચારીનું કામ કેમ કરવું? આ કોઈ પણ વસ્તુ આમાં આડવરી થઈ જાય, સીધો કર્મચારીને આપણે દોષ ઠેરવીએ છીએ, પણ આની અંદર કામ શું કઈ રીતે કરીએ કે બિચારા?